નમસ્કાર દર્શક મિત્રો, આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કે બેંક ઓફ બરોડા છે એ ખાસ કરીને બે હજાર છવ્વીસના વર્ષ માટે સારામાં સારી લોનની યોજનાઓ આવી રહી છે. મિત્રો, બેંક ઓફ બરોડા દ્વારા આપણે વાત કરીએ તો home loan, personal loan, business loan અને ખાસ કરીને એગ્રીકલ્ચર લોન. મિત્રો, આ બધી લોન છે એ તમને પચાસ હજારથી માંડીને વીસ લાખ રૂપિયા સુધીની તમને લોન મળશે. મિત્રો, જેથી આ વિડીયો અંત સુધી જોજો અને વિડીયો લાઇક કરો અને શેર કરો. હવે મિત્રો, બેંક ઓફ બરોડા છે એ પર્સનલ લોન, બેંક ઓફ બરોડા છે ખાસ કરીને પર્સનલ લોન ઝડપી પ્રોસેસિંગ અને આકર્ષક વ્યાજદર તમને આપે છે. મિત્રો, આની રકમ છે પચાસ હજારથી લઈને વીસ લાખ રૂપિયા સુધી. મિત્રો, આપણે વ્યાજદરની વાત કરીએ તો અંદાજે બે હજાર છવ્વીસના વર્ષ મુજબ દસ પોઈન્ટ પંદર ટકાથી અઢાર ટકા સુધીનો વ્યાજદર તમને મળશે. મિત્રો, એ ખાસ કરીને જે તમારો ક્રેડિટ સ્કોર છે અને જે તમારી માથા દીઠ આવક પર આધારિત રહેશે. મિત્રો, આ લોનની જે યોજના છે એ ખાસ કરીને બારથી લઈને ચોર્યાસી મહિના સુધી રહી શકે છે. મિત્રો, આ લોનની લાક્ષણિકતાની આપણે વાત કરીએ તો જો તમે બેંકના સૌથી જૂના ગ્રાહક હો તો તમને પ્રી એપ્રુવડ ઇન્સ્ટન્ટ લોનની સુવિધા બીઓબી વર્લ્ડ એપ્લિકેશન દ્વારા મળી શકે છે. મિત્રો, આપણે ત્યાર પછી વાત કરીએ હોમ લોન વિશે, તો મિત્રો, નવું ઘર ખરીદવા કે ખાસ કરીને નવું ઘર બનાવવા માટે આ લોન તમારા માટે ખૂબ જ ઉત્તમ છે, કારણ કે આ વ્યાજદર છે ખૂબ જ ઓછો છે. અંદાજે આપણે વાત કરીએ તો સાત પોઈન્ટ પિસ્તાલીસથી લઈને દસ પોઈન્ટ વીસ ટકા સુધી આ વ્યાજદર મળશે. મિત્રો, બેંક ઓફ બરોડા છે એ લાભ તમને સારી રીતે મળશે. બરોડા એડવાન્ટેજ હોમ લોન આ સ્કીમ હેઠળ ઓછા વ્યાજ દરે ખાસ કરીને તમને લોન મળશે. આની મુદત ત્રીસ વર્ષ સુધીની રહેશે. ત્યાર પછી આપણે વાત કરીએ તો બિઝનેસ અને મુદ્રા લોન વિશે વાત કરીએ તો નાના વેપારીઓ અને નવા સ્ટાર્ટઅપ માટે આ યોજનાઓ ખૂબ જ સારી છે. મિત્રો, પીએમ મુદ્રા યોજના છે એ ખાસ કરીને પચાસ હજારથી લઈને દસ લાખ સુધીની લોન ખાસ કરીને શિશુ, કિશોર અને જે લોકો તરુણ કેટેગરીમાં આવે છે એમને ડિજિટલ એમએસએમઈ લોન આપે છે. આ ખાસ કરીને ઓનલાઈન ઝડપી મજૂરી, મિત્રો, આ મંજૂરી સાથે વ્યવસાય કરવા માટે આ લોન તમને મળે છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો આત્મનિર્ભર ગુજરાત યોજના દ્વારા ગુજરાત સરકારની આ યોજના હેઠળ એમએસએમઈ એકમોને વ્યાજ સહાયનો એક લાભ પણ મળે છે. મિત્રો, ખાસ કરીને કોઈ પણ સાધન સામગ્રી લ્યો છો તો તમને સબસિડીનો લાભ કોઈ પણ જગ્યાએ તમને મળે છે. મિત્રો, કોઈ પણ એન્જિનિયરિંગનો કોઈ પણ સામાન લ્યો છો તમે, તો મતલબ કે કોઈ પણ મશીનરી લ્યો છો તો તમને સબસિડીનો લાભ પૂરેપૂરો મળે છે. મિત્રો, ત્યાર પછી એગ્રીકલ્ચર ખેતીવાડી લોન વિશે વાત કરીએ તો ખેડૂતો માટે એક ખાસ રાહત દરે લોન અહીંયા ઉપલબ્ધ છે. મિત્રો, બરોડા કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે બીકેસીસી પાક ધિરાણ માટે મળે છે. આ મિત્રો, ટ્રેક્ટર લોન અને કૃષિ સાધનોની લોન પણ મળે છે. ખાસ કરીને આધુનિક ખેતી અને ખેતીના સાધનો ખરીદવા માટે આ લોન ખેડૂતો માટે ખૂબ જ મહત્ત્વની છે. ખાસ કરીને પશુપાલન લોન છે તે વિશે વાત કરીએ તો ડેરી ઉદ્યોગ માટે અને ગાય ભેંસ ખરીદવા માટે અને સહાય મળે છે. મિત્રો, ખેડૂતોને આ લોન ખૂબ જ મહત્ત્વની છે, ખાસ નોંધ લે.
મિત્રો, તમારે જરૂરી દસ્તાવેજો કયા કયા જોઈશે તે વિશે વાત કરીએ તો આધાર કાર્ડ અને પાન કાર્ડ ફરજિયાત જોઈશે. છેલ્લા છ મહિનાનું બેંક સ્ટેટમેન્ટ ફરજિયાત જોઈશે. મિત્રો, પગારદાર વ્યક્તિ છે એમના માટે સેલેરી સ્લીપ અને વ્યવસાય માટેનો આઈટીઆર રિટર્ન ફાઇલ ફરજિયાત જોઈશે. તેમના ઘરનો મતલબ રહેણાંકનો જે કંઈ પુરાવો છે, લાઇટ બિલ, વેરા બિલ વગેરે એ પણ ફરજિયાત જોઈશે. મિત્રો, આ લોનની તમારે અરજી કઈ રીતે કરવી તે વિશે વાત કરીએ તો મિત્રો, આ લોનની અરજી તમારે ઓનલાઈન પણ કરી શકો છો. મિત્રો, બેંકની સત્તાવાર વેબસાઇટ અથવા તો બીઓબી વર્લ્ડ એપ્લિકેશન દ્વારા તમે અરજી કરી શકો છો. મિત્રો, ઓફલાઈન અરજી કરવી હોય કે જો તમારે નજીકની જે બેંક છે એ બેંક ઓફ બરોડાની શાખામાં જઈને લોન ઓફિસરનો તમારે સંપર્ક લેવાનો છે. મિત્રો, આ લોન છે એ ખાસ કરીને જે તમને બેંકના જે મેનેજર છે, કોઈ પણ ઓફિસર છે, ત્યાં તમારે કોન્ટેક્ટ કરવો જરૂરી છે. મિત્રો, લોન લેતા પહેલાં તમારે જે તમારા ફોનમાં તમારો સિબિલ સ્કોર તમારે ફરજિયાત જોવાનો છે. જો આ સિબિલ સ્કોર સાતસો પચાસથી ઉપર હશે તો તમને વ્યાજદરમાં ખૂબ જ રાહત મળી શકે છે. આશા કરું છું કે આ વિડીયો તમને ગમ્યો હોય. વધારે માહિતી જોતી હોય તો ખાસ કરીને મિત્રો, તમે બેંકની મુલાકાત લો, ત્યાં તમને બધી જ તમને માહિતી મળી જશે. મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે ચેનલ લાઇક કરો, ચેનલને શેર કરો અને તમે મારી ચેનલ ઉપર નવા છો તો સૌપ્રથમ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.